અમારા એક પોલીસ ડિપાર્ટમેન્ટમાં રિટાયર્ડ પીએસઆઈ મધુકરભાઈ શિરસાટની તારીખ મને ખૂબ યોગ્ય લાગી. 11/1/26ના દિવસે મારા સાથી પીએસઆઈ મિત્રનો જન્મદિવસ હતો ને એ લખવાગત છે, તે છતાં ઉમરા ગામથી તેઓ આજના કાર્યક્રમમાં પધારેલા છે. તે શિરસાટ સાહેબનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ના સંસ્થા દિવસે દિવસે ખૂબ આગળ પ્રગતિ કરી રહી છે ને અત્યારે અમારી સંસ્થામાં તમામ 350 સભ્ય નોંધાઈ ચૂક્યા છે ને અમારી સંસ્થામાં દરેક કાર્યક્રમમાં 80થી 90% અમારો કાર્યક્રમ દર વખતે સફળ થાય છે. એ સફળ થવાના સાથીઓના સાથથી સફળ થઈ રહ્યો છે. હું આ સંસ્થા અમે દિનેશલાલ, જે અમારા સરદારનગરના જમાઈ થાય, અમારા દિનેશલાલ આ સંસ્થાને રજીસ્ટર કરાવવા માટે આ સંસ્થામાં ઘણી એમણે બી યોગદાન આપેલું છે. એ દિનેશભાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું ને મારા દરેક સભ્યો ને હવે પછી આવતા મહિને પણ જન્મદિવસ, લગ્ન દિવસ એ બેનું આયોજન કરીને કાર્યક્રમ પાછો ઘડી લઈશું ને દરેક સભ્યો, દરેક બહેનો, ભાઈઓ સંસ્થામાં ખૂબ સારું એવું યોગદાન મળી રહ્યું છે. જે આજે અમારા કનુભાઈ પટેલ જે ડૉક્ટર છે એ તરફથી પણ 6,000 રૂપિયા આપેલા છે. સુનિલભાઈ લુંગીવાલા તરફથી 5,000 રૂપિયાની ભેટ મળી છે. આ રીતે અમારી સંસ્થા ખૂબ આગળ આગળ ચાલે ને અમારા સેક્રેટરી મહેશ કુમાર ભાગલિયા હજુ ગુજરાત લેવલ પર આ સંસ્થાને પહોંચાડવા માગે છે, તો આપ સૌનો અને મારો પણ ખૂબ ખૂબ સહકાર છે. હું મારું વાક્ય હવે પૂરું કરું છું, વિરામ લઉં છું. નમસ્કાર.
આવી રહ્યો છું. હસ્તે જખમ એન્જોય કરશો એવી મારી લાગણી છે.
Ramchandra Panchal, Madhukarbhai Yadavrao Shirsat, Padmaben Hasmukhbhai Kapadia. Senior, happy birthday to you.
હતા. દરેક વખત હું મિટિંગ માટે બોલાવવા માટે હું ફોન કરતો, પણ એ આવતા નતા. મને કે મારે ટ્યુશન છે, મારે આમ જવાનું છે, મારે તેમ જવાનું છે. અમે
को मैं हार्दिक बधाई देती हूँ। आने वाली मकर संक्रांति के लिए आप सभी के लिए शुभेच्छा है। जिस तरह सूरज अपनी किरणें पूरे आकाश में फैलाता है, उसी तरह आपके जीवन में भी सूरज की किरणें, उसके उजाला, उसका ताप आपके सभी के जीवन में इसी तरह से।
પ્રીતિબેનને તો હું સારી રીતે ઓળખું છું. એમનો સન મિલિટરીમાં છે, બહુ સારી પોસ્ટ ઉપર છે. તો હું આશા રાખું કે તમે કોઈકને કોઈ વાંધો નથી, તો હાથ ઊંચો કરો કે ભાઈ, પ્રીતિબેનને પણ હવે સહકાર્યકર તરીકે.
લેન્સ નાનો નથી, લેન્સ તો મોટો જ છે.
આજ રોજ તારીખ 11 જાન્યુઆરી 2026, રવિવારના રોજ સવારે 11 કલાકે અમો સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનના હોદ્દેદારો તથા આમંત્રિત મહેમાનો તુલસી હોટલ, લાલ દરવાજા, રેશમ ભવન ખાતે અત્રે હાજર થયા છે. આજ રોજ અમોએ અમારી સિનિયર સિટીઝન ગ્રુપના ભાઈઓ અને બહેનોના જેમની ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં બર્થડે આવે છે, એનું સેલિબ્રેશનનો પ્રોગ્રામનું આયોજન તુલસી હોટલમાં આજ રોજ કરવામાં આવ્યું હતું. આજ રોજ અમારા દરેક સિનિયર સિટીઝન ભાઈઓ અને બહેનો તથા અમારા કમિટીના દરેક સદસ્યો ઉપસ્થિત થયા હતા અને આ પ્રોગ્રામનો અમે એન્જોય કર્યું હતું. આજ રોજ કમિશનર શ્રી સીપી સાહેબ શ્રી ગેહલોત સાહેબ અમારા પ્રોગ્રામમાં ઉપસ્થિત થવાના હતા એઝ એ ચીફ ગેસ્ટ તરીકે, પરંતુ પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પ્રોગ્રામમાં ઓનલાઈનમાં બિઝી હોય, આવી શક્યા નહીં. પણ એમણે અમારા પ્રોગ્રામને શુભેચ્છા પાઠવી કે તમારો આજનો પ્રોગ્રામ બહુ સરસ રીતે, આનંદિત રીતે જાય એ માટે હું તમને દિલથી હું શુભેચ્છા પાઠવું છું. એમની શુભેચ્છાને અમે એક્સેપ્ટ કરી અમે અમારો પ્રોગ્રામ આગળ ધપાવ્યો. એમાં દરેક સિનિયર સિટીઝન ભાઈઓ અને બહેનો કે જેમની ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનામાં બર્થડે આવતી હતી, એમને કેક કાપી અમે દરેકને મીઠું મોં કરાયું. સાથે સંગીત સંધ્યા પણ રાખી હતી કે સંગીત સંધ્યામાં અમારા જે ગ્રુપ છે, એમકે ગ્રુપ, અને અમારા વિનાયકભાઈ બાડીઓ, અમે સાથે મળીને એમકે ગ્રુપ હતી અને હું પણ એમાં મેમ્બર છું, તો અમે ગીત સંગીતનો લહાવો અમારા સિનિયર સિટીઝન ભાઈઓને આપ્યો. તથા કમિશનર સાહેબે જે મેસેજ આપ્યો હતો કે તમે તમારા સિનિયર સિટીઝન ભાઈઓ અને બહેનોને તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર પટેલ અને ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી લઈ જાઓ, એની બધી વ્યવસ્થા કમિશનર સીપી સાહેબ કરવાના હતા અને એમણે એસ્યોરન્સ માટે કીધું છે કે તમે એમને બધાને અમારા વતી ફરવા માટે લઈ જાઓ. એવી રીતે દરેક સિનિયર સિટીઝનને તમે ડુમ્મસ ખાતે કાકીના ભજીયા ખાવા માટે લઈ જાઓ, એવું પણ અમને સજેશન કર્યું છે. અમે એમનું સજેશનને માન્ય રાખ્યું છે. અમે એમને મળીને નેક્સ્ટ મંથમાં આવું પ્રોગ્રામનું આયોજન કરવાના છે. આજે અમે આ સિનિયર સિટીઝન ભાઈઓ બહેનોને બર્થડે સેલિબ્રેશન બહુ સરસ મજાથી કર્યું અને જમવાનું પણ અહીંયા તુલસી હોટલમાં રાખ્યું હતું, તો જમણવારનો પ્રોગ્રામ પણ બહુ સરસ રીતે રહ્યો અને આપ સૌને અમે આનંદિત રીતે એન્જોય કરવા માટેનો ચાન્સ આપ્યો હતો. બસ આટલું કહીને હું વિરમું છું. Thank you. કે એવું નથી કે મને બોલાવે ને હું સ્ટેજ પર જાઉં. વિલિંગલી ઉપર આવો, તમારે સાથ સહકાર આપવાનો છે તો જ આ ગાડી આગળ ચાલશે. ફાઇન.
આખો સ્ટેજ ભરાઈ જવો જોઈએ આજે. હા, એમ એમ ચૌહાણ સાહેબ ઉપર આવો, પીએસઆઈ.
પ્રોગ્રામ જમણવાર તરફ ચાલુ રહેશે, સંગીતનો પ્રોગ્રામ પણ ચાલુ રહેશે. જેમની વર્ષગાંઠ છે આવ્યા, મારે લેડીઝ મેમ્બર જોઈએ, લેડીઝ મેમ્બર જોઈએ. બીજું, એક્ટિવ છે, દરેક જગ્યાએ પહોંચી વળે છે, અમારી ઘણી વાતો થાય છે, તો તમારા સિલેક્શન અને મારું પણ સિલેક્શનને આધારે મેં એમને કો-ઓપ્ટ કર્યા છે સવિતાબેન. Okay, fine, thank you very much Savitaben. આપણે એક્ટિવ રહી દોડીને કામ કરવાનું છે. બીજું, સેક્રેટરી તરીકે જો
અરવિંદભાઈ ડોક્ટર ઉપર આવો, કેવું પડે બધાને.
અરવિંદભાઈ ડોક્ટર, તમે આવો, એવું કઈ કહેવાની આમંત્રણની જરૂર નથી.
સીએમ ઉપર આવો, ઉપર આવો. સાથે મળીને ખૂબ આનંદ કરીએ.
અરે ભાઈ, આવો ને યાર. એમાં જોડે પ્રોગ્રામ અમે આપીએ છીએ. આપને બી કોઈ ઈચ્છા થતી હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો.
नहीं नहीं, ऐसा हसी कोई नहीं है।
હરે કૃષ્ણ, ઉપર આવો.
આજનું આપણી ભેટ 6000 રૂપિયા મારા કનુભાઈ પટેલ ડોક્ટર આપેલા છે ને મારા બહેનો ગીતાબેન છે, એમના વાઈફ આજે બારગામ છે, નહીં તો એ પણ આવશે. ને અમારા સરદારનગર સોસાયટી બધાને ખૂબ પ્રેમ આપી રહ્યા છે એવા ચેતનભાઈ ફૂટનાવાલા અને એના વાઈફ પણ ખૂબ સાથ આપે છે. નાખી સોસાયટીમાં લેડીઝ ને જેન્ટ્સ એમના મિત્ર થાય છે ને મિત્ર બનાવે છે. એટલે આજથી આ આપણા પણ મિત્ર છે ને આપણા પરિવારમાં છે. આપણો પરિવાર એક છે. રમેશભાઈ ટેલર પણ મારા બહુ જૂના મિત્ર છે. અમે આ સંસ્થાને આગળ આવવા માટે.
तू जिए हजारों साल ये मेरी है।
एक प्यार का नगमा है, मौजों की रवानी है। एक प्यार का नगमा है, मौजों की रवानी है। जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है। एक प्यार का नगमा है, मौजों की रवानी है। जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है। एक प्यार का नगमा है।
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.